Virtual private network. Virtual private network એક એવી ટેકનોલોજી છે તે આપણા ડેટાને એન્ક્રિપ્ટેડ કરી સુરક્ષિત બનાવે છે. દૂરસ્થ વપરાશકર્તાઓ અને કોર્પોરેટ એપ્લિકેશન્સ અને અન્ય સંસાધનો સુરક્ષિત રૂપે એક્સેસ કરવાની. આજે આપણે ભણવાના છે ગણિત વિશે. આપણે વર્ગ વિશે થોડું જાણીએ. તમને કેટલા સુધી વર્ગ આવડે? 20નો વર્ગ કોને આવડે? સ્મિત, બોલ. 400. ચલો, બોલ. આપણને ખબર, મેં એક ટ્રીક શીખવાડી હતી કે આ 25 છે તો જેમાં 5 હોય, સૌથી પ્રથમ આપણે 25 મૂકી દેવાના અને 2 હોય તો 2 પછીનો અંક કયો? 3. તો 3 દુ 5 એટલે 25 અને 6 પંચા 30 એટલે 3025.
તમારું માથું ઊંચું કરવાનું, નહીં કહું એટલે તમારું માથું નીચું કરવાનું, સુઈ જવાનું, બરાબર? બે બે કીધું મેં. બે નાઈન નાઈન બે તો શું થાય?
રાહુલ સોલંકી, આચાર્ય, એમ.એસ.મિસ્ત્રી દ્વીભાષી શાળા, વલ્લભવિદ્યાનગર. 5 સપ્ટેમ્બર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એમનો જન્મદિવસ અને જન્મદિવસની ભેટ સ્વરૂપે શિક્ષક દિનની ઉજવણી સમગ્ર ભારતમાં થતી હોય છે. આજે એમ.એસ.મિસ્ત્રી દ્વિભાષી શાળાની અંદર વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક બની અને શિક્ષક તરીકે કામગીરી કેવી રીતે થાય અને એ કામગીરી કરી અને ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. શિક્ષકની ભૂમિકા શું છે? દેશને પ્રગતિશીલ બનાવવા માટે, આવતીકાલના નાગરિકો તૈયાર કરવા માટે શિક્ષક શું કામ કરે છે, એની માહિતી પણ આજે બાળકો દ્વારા શિક્ષક બની અને પ્રાપ્ત કરી હતી. તો દરેકને હું આજે શિક્ષક દિનની શુભેચ્છાઓ પાઠવું છું.